શું કરો છો?
કપડા ધોઉં છું, કેમ કે તમે રાંધો, તમે શું કીધું કે હું રાંધી નાખું ને તમે કપડા ધોઈ નાખો, એટલે મેં કપડા ધોઈ ને
મેં એમ કીધું હતું તમે શાક.
અત્યારે આપણે આવ્યા છીએ રામાપીરના મંદિરે.
જય માતાજી, જય હનુમાન દાદા. બધાને 11:30 વાગી ગયા છે. આજ તો બસ મોડું થઈ ગયું છે. બનાવીએ છીએ શાક, ટમેટાનું શાક છે. નાખવાની છે હજી. આપણે દિયાબેન ક્યાં ગયા છે? શું કરો છો?
કપડા ધોઉં છું, કેમ કે તમે રાંધો, તમે શું કીધું કે હું રાંધી નાખું ને તમે કપડા ધોઈ નાખો, એટલે મેં કપડા ધોઈ ને
મેં એમ કીધું હતું તમે શાક બનાવી નાખો, હું રોટલી બનાવી નાખું એમ કીધું હતું.
એમ નતું કીધું હો. આજ તો મમ્મીએ પપ્પાને એકને બાકી છે,
કેટલા બાકી છે હવે? આ શાક છે ને અલગ રાખજો.
એમાં કલર જાય એટલે નોખા મેં.
એવું છે, એવું લાગે ને તો આમાં ગરમી થાય એટલે કૂદકો મારી દીજો.
હા વાંધો નહીં હો, આજ ગરમી થાય ને આજ તો મસ્ત વાત,
હમા ન જતા હો, પાછા ઊંધા જાયજો. હમા જશો ને તો બસી જશો.
આ મસ્ત વાતાવરણ છે.
વાતાવરણ કેવું બધું મસ્ત મસ્ત છે. આમ આ દિયા બેન નો હિસકો છે, નાના છે હાવ, હાડલા જ નથી રેવા દેતા.
આજ તો
જો
આ તમે પહેરો નીવડો ઈ બાજુ.
આ તો માર ફેવરિટ છે, હું ન દઉં. જો આ
મમ્મી આજ તો કઈ મમ્મીએ સવારમાં કપડા ધોયા નથી.
આંબાની કેરીઓ કેવી આવે?
આમાં કેવી વાત
આ કાંઈક સીતાફળ છે, જે પાક્યા નથી થોડું.
હા રાખો ન પડે. હા કદાચ તમે ટચ કરતો એટલે વિડીયો રહ્યો ને રાખો ન.
કેવા અસલ મસ્ત મસ્ત ગુલાબના ફૂલડા ઉગડ્યા છે. થોડીક ટાઈટ પડે ને
હવે આજ તો વાતાવરણ બદલી ગયું ને, આજ તો બહુ મસ્ત.
તો સીતાફળ પાકી જાય કા દે બી. હજી કઈ સીતાફળ પાકે નહીં, મારે શાક બળી જશે. હું હવે જાઉં છું,
જાઓ
રાંધી નાખ્યું હવે. સાક્ષી બેન જો એટલે તાર ઉતરી આવે. ક્યાં રખડતા હતા બેન? હમ
મારા ભાઈ બી હવે લુગડા ધોવા મીડ્યા હમણાં, એમ કે રોટલા ઘડવા મીડ્યા, મેલ પડતું એમ આવડી જાય. મારા ભાઈ બી જો હવે રોટલા ઘડવા મીડ્યા બાજરાના.
નાનું નાનું કોણ?
હવે સાક્ષીબેન તો જો કોણ ખાતા ખાતા આયલા આવે છે. એમ કે હાલો હંધાય કોણ ખાવા, અને એમ નથી ખવડાવતા કોઈને, એમ કહી દે, એમ કોઈને નથી ખવડાવતા.
હવે કોણ?
તો જો હું પણ કોણ જ ખાવ છું. જો મારા ભાઈ બી હારું નથી થાણ્યો, કેમ કેમ સોડ્યું હારું થાય. મારા ભાઈ બી હારું નથી થાણતા. મારા પપ્પા કોણ એ નથી ખાતા, એ નથી ભાવતું, હાઢુડા.
મારે હાટું તો ભાઈ બે કોણ આયના શું ફ્રીજમાં પડ્યા.
ના રે ના, કાંઈ નહીં થાણે હો. કા સાક્ષી નથી થાણે ને બાપુ એ કોણ. જો અમારે તો આ ઢોરનો માંડવો બનાવ્યો છે, તો એમાં હાથીઓ નાખવાની છે, એટલે મારી મમ્મી, મારા ભાભી અને અમે ત્રણે આવ્યા છે હાથિયું લેવા. અમારે સામે માંડવો બનાવેલો છે, અહીંથી તો નહીં દેખાય, પણ ના જઈશું ને પછી દેખાશે. તમે હવે હાથિયું હારવા માંડવી. મારા પપ્પા હવે હાથિયું માંડવા માથે નાખવા માંડ્યા છે. માંડવો તો બનાવવો પડે, એમાં કાંઈ હાલે નહીં. ઢોરને આવે તડકો. ભાઈ અડધા અહીંયા બાંધ્યા છે, અડધા અહીંયા. હવે હાથિયું નાખવા માંડ્યા છે. તો હું હજી હારતી આવું હાથિયું. અમારે સાક્ષી નંદુબેન હાથે હાથિયું હારે. જો સાક્ષીબેન તો હું આ બી આંકવાના છે. લો ઓલવી નાખ્યું હોત અને અમારે હોળો પાડતા હતા નહીં. અંદર માંડવી નાખી દીધી છે, પણ તો ઓલાઈ ગયું છે.
જગે છે હો. તો જગ્યું ને કીધું ને નો જગે તો પાછું દઈ
હવે જઈ ગયું. જો હાલો વાંધા, તમે પણ માંડવી ખાવા યુટ્યુબ ફેમિલી.
નો જગે ને તો પાછું દઈ જવાનું.
શેકાય ત્યારે મળવી પાછા. મારા મમ્મીએ જો ઢોર પાવાનું શરૂ કરી દીધું છે, કેમ કે હવે ટાણું થઈ ગયું છે, હમણાં દોવાનું થશે, એટલે હવે ઢોર પાવા માંડ્યા છે. તો ઢોરને નીણ હોતર નાખી દીધી છે. અમારે મારો ભાઈ વી આવ્યો છે. જો પપ્પા વેચી એને કોકને વાતું કરે ફોનમાં. તો અમારે માંડવી શેકાવા આવી ગઈ છે. મારા ભાઈ બી નક્કી બાળ દેવાના છે એવું લાગે છે.
નો ભલે હજી
અમારે માંડવી શેકાઈ ગઈ છે, અડધા કાસા ખોખા રાખ્યા છે. જો અહીં શેકતા આવડે નહીં ને શેકવાનો બહુ શોખ.
શેકતા નથી આવડતું, ખાતા જ આવડે.
મને કીધું હોત ને તો હું મસ્ત શેકી દે. તો હાલો તમે હંધાય હવે માંડવી ખાવા.
અત્યારે આપણે આવ્યા છીએ રામાપીરના મંદિરે. બીચ છે એટલે દર્શન કરવા માટે, અને બરોબર આરતીના ટાઈમે પહોંચી ગયા. ખીંટા મહારાજ આરતી કરી રહ્યા છે અને આપણે શ્રીફળ વધારીને પછી મળવી.
હવે રામાપીર બાપાને આપણે શ્રીફળ વધારી નાખ્યું છે. મોબાઈલ પાછો આપણા હાથમાં લઈ લીધો અને બાપુ પણ ધૂપ ધુવા કરી અને વ્યા ગયા છે. હાલો મંદિરે જઈને મળ્યું. ચિંતા મહારાજ પૂજા પાઠ કરે છે. દાંત શું કાઢે? આમાં જો યુટ્યુબર જ છે બધા. જો આ બાઈકમાં
મને લઈ લે.
આ અમારો પાડોશી કટો એટલે દર્શનમાં.
આમાં સોટો લઈ લે.
સોટે સુમો, સોટે સુમો.
સોટો સુમો. આ કરી દીધું છે.
ચાલો ચાલો.
અમારી ચેનલ like કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે મળશું પાછા આપણે નવા બ્લોગ સાથે. તો બાય બાય.